કરીએ અમદાવાદની તો અમદાવાદની Gujarat કોલેજ પાસે આગની ઘટના બનવા પામી હતી, ત્યારે માદલપુર ગરનાળા પાસે ફ્લેટના ચોથા માળે ખાનગી કંપની કૃણાલ ઓર્ગેનિક્સની ઓફિસમાં આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી હતી. ત્યારે ફાયર બ્રિગેડની દસથી પણ વધુ ગાડીઓ પહોંચી હતી અને સાથે આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ત્યારે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના સામે આવી હતી. જોકે સદનસીબે કોઈપણ જાનહાની થઈ ન હતી.
માદલપુરા પાસે જે ગન્નાડું રહ્યું, રેલવેનું ગન્નાડું, એની પાસે માધવ બિલ્ડિંગ છે, એની અંદર કોમર્શિયલ આખી ઓફિસોને એમાં હતી. ચોથા માળે એક ઓફિસની અંદર બહારના જે એસીના આઉટર હોય એના આગ લાગતા અંદરની સાઈડ બધી આગ પસરી ગઈ હતી અને ધુવાણો પુષ્કળ પ્રમાણમાં થઈ ગયેલો હતો, જેથી કરીને ચોથા માળથી ઉપરના જે બધા માણસો હતા એને આપણે ધાબા ઉપર સેફલી લઈ લીધા. આગ સંપૂર્ણપણે બુઝાવી અને એમના લગભગ ચાલીસથી પિસ્તાલીસ માણસોનું રેસ્ક્યુ કરી અને એમને નીચે ઉતારેલા છે. એક કાકા જે એંસી વર્ષના હતા એમને વધારે તકલીફ થઈ જવાથી ચાલુ આગે એમને રેસ્ક્યુ કરી અને નીચે ઉતારેલા છે. સ્થળ ઉપર આપણે ત્રણ મિની ફાયર ફાઇટર, બે વોટર બાઉઝર અને બીજી ગાડી ઓફિસરોની એની ગાડી મળીને સ્નોર્કલ પણ અહીંયા બોલાવી લીધેલી હતી જરૂર પડે તો, એમ કરીને ચૌદ વાહનો ફાયરના હતા અને આગ અત્યારે સંપૂર્ણપણે કાબૂમાં છે.
વાત કરીએ અમરેલીની તો અમરેલીના બગસરા જેતપુર હાઈવે ઉપરની ઘટના સામે આવી છે. બગસરા